નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં અનોખો ચૂંટણી પ્રચાર. વોર્ડ નંબર 4ના અપક્ષ ઉમેદવાર હેલ્મેટ પહેરી કરે છે પ્રચાર, લોક જાગૃતિનો પણ પ્રયાસ. બોટાદ નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 4માંથી અપક્ષ ઉમેદવાર તરીકે ઝંપલાવનાર ઉમંગભાઈ ડાભીએ અનોખી રીતે પ્રચાર શરૂ કર્યો છે. તેમણે પોતાના ચૂંટણી ચિહ્ન તરીકે હેલ્મેટ પસંદ કર્યું છે અને પ્રચાર દરમિયાન પોતે પણ હેલ્મેટ પહેરીને ફરે છે. ઉમંગભાઈ ડોર ટુ ડોર પ્રચાર અને દુકાનોની મુલાકાત દરમિયાન માત્ર મત માગવા પૂરતો જ પ્રચાર નથી કરતા, પરંતુ લોકોને હેલ્મેટના મહત્ત્વ વિશે પણ જાગૃત કરે છે. તેઓ લોકોને સમજાવે છે કે હેલ્મેટ એ માત્ર કાયદાકીય જરૂરિયાત નથી, પરંતુ જીવન સુરક્ષા માટે અત્યંત મહત્ત્વપૂર્ણ છે. ઉમેદવારે જણાવ્યું કે વર્તમાન સમયમાં તમામ સરકારી કચેરીઓમાં હેલ્મેટ પહેરીને જ પ્રવેશ કરવાનો નિયમ છે. આ નિયમનું કારણ સમજાવતા તેમણે કહ્યું કે હેલ્મેટ માનવ જીવનની સુરક્ષા માટે અનિવાર્ય છે અને તેથી જ તેમણે પોતાના ચૂંટણી ચિહ્ન તરીકે હેલ્મેટ પસંદ કર્યું છે. આ રીતે તેઓ ચૂંટણી પ્રચારની સાથે સાથે સામાજિક જાગૃતિનું કાર્ય પણ કરી રહ્યા છે. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.